પૂનમ, છેલ્લા 10 વર્ષથી આ જ પરિસ્થિતિ ઊભી થાય છે. જ્યારે પણ વરસાદ થાય ત્યારે આ રોડ પાણીમાં ગરકાવ થાય છે અને જેના કારણે અનેક વિસ્તારો, દુકાનો, મકાનો અને સ્કૂલોમાં પાણી ભરાય છે. તંત્રને જાણ છે, તંત્ર આ મુદ્દે અજાણ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કામગીરી કરવી જોઈએ તે કરતા નથી, જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે. આ રોડ ઉપર અનેક સ્કૂલો આવેલી છે, અનેક સોસાયટીઓ આવેલી છે, જેના બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે જાય છે. ત્યારે આવા વરસાદના કારણે આ બાળકો ક્યાંક ને ક્યાંક સ્કૂલોમાં ફસાય છે અને બાળકો પરેશાન થાય છે. તંત્રને જાણ હોવા છતાં તંત્ર ક્યાંક ને ક્યાંક જે કામગીરી પૂર્ણ કરવી જોઈએ તે કરતા નથી, જેના કારણે લોકો હાલાકી ભોગવે છે. અનેક ગાડીઓ બંધ થાય છે, લોકો પોતાની ગાડીઓને ધક્કા મારીને બહાર નીકળે છે. આ છે દ્રશ્યો મહેસાણાના. લગાતાર 1 કલાકથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. જે રીતે બસોની અંદર બાળકો હતા તેમને હવે ધીમે ધીમે બહાર નીકળવામાં આવી રહ્યા છે, પરંતુ લગાતાર વરસાદના કારણે રોડ ઉપર પાણી ભરાયા છે. નગરપાલિકા દ્વારા જે રીતે કામગીરી કરવા જોઈએ તે થતી નથી, પ્રી મોન્સૂનની કામગીરી કરવી જોઈએ તે થતી નથી, તેના કારણે પાણીનો પૂર્ણ નિકાલ થતો નથી. બીજી તરફ જે રીતે આ વિસ્તારની અંદર અનેક ગટર લાઈનો નાખવામાં આવી છે, 3થી વધારે અલગ અલગ યોજનાઓ બનાવી કરોડો રૂપિયાનો ખર્ચ કરી ગટર લાઈનો નાખી છે, પરંતુ તે ગટર લાઈનો ક્યાંક ને ક્યાંક પાણી નીકાળતી નથી, જેના કારણે આ જ રીતે દ્રશ્યો ઊભા થાય છે. છેલ્લા 1 કલાકથી વરસાદ રોકાયો છે, પરંતુ પાણી ઓસરાયા નથી. લગાતાર સ્કૂલના બાળકોને લેવા માટે આ રીતે જે લક્ઝરીઓ છે તે લઈને જઈ રહ્યા છે, કારણ કે લગાતાર વરસાદ વરસ્યો અને ત્યારબાદની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આપ સમજી શકો છો કે આ મહેસાણાનો જે એરિયા છે તેના આ દ્રશ્યો કઈ રીતે પાલિકાની તંત્રની નિષ્ફળતા બતાવે છે. લોકો પરેશાન છે, ધક્કાઓ પોતાના વાહનને બહાર નીકાળી રહ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી અને જો જોતા હોય તો ક્યાંક તંત્રની મદદ માટે આવે, કારણ કે હજુ સુધી તો તંત્ર માત્ર કાગળો ઉપર કામ કરતું હોય તેવું લાગી રહ્યું છે. લગાતાર આ રોડ ઉપર પાણી ભરાય છે. હું જ્યાં ચાલતો જાઉં છું ત્યાં લગભગ 2થી 2.5 ફૂટ પાણી છે. વાહનો પાણીમાં ગરકાવશે, પરંતુ અધિકારીઓ આવતા નથી. લક્ઝરીઓ દ્વારા બાળકોને ધીમે ધીમે બહાર નીકળવામાં આવે છે. આ તમામ લોકો છે, આપ સમજી શકો છો કઈ રીતે લોકો બહાર નીકળે છે.
આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ સ્કૂલના બાળકો છે જેને હાલ હવે વરસાદ નીકળ્યા બાદ આ રીતે બહાર નીકાળી રહ્યા છે, પોતાના ઘરો સુધી પહોંચાડી છે. આ પરિસ્થિતિ મહેસાણાની થઈ છે. બંને તરફ આ વાહનો બંધ થઈ ગયા છે, ધક્કો મારીને તેને બહાર નીકાળી રહ્યા છે. આપ સમજી શકો કઈ રીતે અનેક વાહનો બંધ થયા છે અને આ પરિસ્થિતિ મહેસાણાની લગાતાર જોવા મળી છે. વર્ષોની સમસ્યા છે, તેનો નિકાલ પણ થતો નથી અને લોકો પરેશાન થઈ ગયા છે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈનો આ વિસ્તાર હતો. તેઓ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે આ વિસ્તારને ગટર લાઇન ઉપર અનેક કામ કર્યા હતા, પરંતુ તે પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થઈ છે. ગટર લાઇન પાણી નીકાળતી નથી, જેના કારણે પાણી ભરાયા છે. નગરપાલિકાને સ્થાનિકે અવારનવાર આ મુદ્દે રજૂઆત કરી છે કે પાણી નિકાલનો કાયમી નિકાલ થવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તે કાયમી નિકાલ થતો નથી, જેના કારણે લોકો પરેશાન છે. આ વિસ્તારના જે આગેવાનો છે તેઓએ પણ આ મુદ્દે રજૂઆત કરી છે, પરંતુ તેનો કાયમી નિકાલ મળતો નથી, જેના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે. હવે એક પછી એક નગરપાલિકાની જે ફાયરની ટીમો છે તે આવી રહી છે. આ તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ નગરપાલિકાની ફાયરની ટીમો છે તે હવે આગળ આવી રહી છે, પરંતુ જે રીતે મોટી સંખ્યાની અંદર વાહનો બંધ થયા છે તેને ધક્કો મારીને બહાર નીકાળી રહ્યા છે. આ દ્રશ્ય છે. લોકો ટ્રેક્ટર દ્વારા આગળ વધે છે, કારણ કે ચાલે એવી પરિસ્થિતિ નથી ત્યારે લોકો ટ્રેક્ટરનો સહારો લે છે. નગરપાલિકાની ફાયરની ટીમ આ પહોંચી છે. આપ સમજી શકો છો, આ ફાયરની ટીમ છે નગરપાલિકાની જે આવી છે. જ્યારે પણ કોઈ ભારે વાહન આવે ત્યારે જોરનો ધક્કો લાગે છે, જેના કારણે અહીંયા ચાલવું પણ મુશ્કેલ બને છે. પાણી કોઈ દરિયાનું પાણી હિલોળા મારતું હોય તે જ રીતે આ રીતે હિલોળા મારે છે. વરસાદ રોકાય 1 કલાક કરતાં વધુ સમય થયો છે, પરંતુ પાણી ઓસરા નથી. નગરપાલિકા ભલે કહેતા હોય કે પાણી ઓસરી ગયા હોય, પરંતુ જરા પણ પાણી ઓસરાયા નથી, જેના કારણે લોકો પરેશાન છે. જે રીતે આ વિસ્તારની સ્કૂલોમાં જ્યારે બાળકો સવારમાં હતા ત્યારે વરસાદ અચાનક આવ્યો.
જી હારૂન, આપ દ્રશ્યો બતાવતા રહેશો. જે પરિસ્થિતિ સર્જાય છે, દ્રશ્યો છે બયાન કરે છે કે પ્રશાસનની કામગીરી કેટલી નબળી છે.